મહત્વના સમાચાર મળી રહ્યા છે. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહને મુક્ત કરવામાં આવ્યા છે. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલ કે જેઓને મુક્ત કરવામાં આવ્યા છે. કરણી સેનાના મહિપાલસિંહ મકરાણાની પોલીસે અટકાયત કરી હતી અને મહિલાઓએ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા કે તેઓની જે અટકાયત કરવામાં આવી છે તેને મુક્ત કરવામાં આવે. આ માગણી આખિરકાર સંતોષાઈ છે. મહિપાલસિંહ મકરાણાની પોલીસે અટકાયત કરી હતી, તેઓને મુક્ત કરવામાં આવ્યા છે. એક તરફ ક્ષત્રિય સમાજ પોતાનો આક્રોશ ઠાલવી રહ્યો છે, આ વચ્ચે આ મહત્વના સમાચાર. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા કે જેઓને મુક્ત કરવામાં આવ્યા છે. બપોરે મહિપાલસિંહ મકરાણાની પોલીસે કરી હતી અટકાયત, હાલ તેઓને મુક્ત કરવામાં આવ્યા છે. કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે મહિપાલસિંહ મકરાણા કે જેઓને પોલીસે મુક્ત કર્યા છે. બપોરે તેઓની અટકાયત કરવામાં આવી હતી. હાલ તમામ જગ્યા પર જે ક્ષત્રિય સમાજ છે તે પોતાનો વિરોધ ઠાલવી રહ્યો છે. આ વચ્ચે મહિપાલસિંહ મકરાણા કે જેઓ કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે તેઓને મુક્ત કરવામાં આવ્યા છે. તો આ વિરોધની વચ્ચે સૌથી મોટા સમાચાર, મહિલાઓ તે પણ વિરોધ કરી રહ્યા હતા કે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા કે જેઓની પોલીસે અટકાયત કરી છે તેઓને મુક્ત કરવામાં આવે. પોલીસે મહિપાલસિંહ મકરાણાને મુક્ત કર્યા છે અને હાલ ક્ષત્રિય સમાજ જે છે તે પોતાનો આક્રોશ ઠાલવી રહ્યો છે. અમદાવાદ, રાજકોટ સહિત મહાનગરોમાં પણ અત્યારે ક્ષત્રિય સમાજ લાલ ગુમ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે આ સૌથી મોટા સમાચાર, કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા કે જેઓને પોલીસે મુક્ત કર્યા છે. બપોરે તેઓની અમદાવાદ ખાતે અટકાયત કરવામાં આવી હતી. આજે તેઓ અમદાવાદ આવ્યા છે અને હાલ પોલીસે તેઓને મુક્ત કર્યા છે. ક્ષત્રિય સમાજના યુવાનોથી લઈ અને તમામ વય જૂથના લોકો અત્યારે વિરોધમાં જોડાયા છે. ત્યારે મહિપાલસિંહ મકરાણા કે જેઓએ પોલીસે તેઓને મુક્ત કર્યા છે. તો હાલ તો ક્ષત્રિય સમાજ એક માગ ઉપર અડગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. મહિપાલસિંહ મકરાણાની અટકાયત થઈ હતી, તેઓને મુક્ત કરવામાં આવે તે માગણી સંતોષાઈ ગઈ છે. અત્યારે મહિપાલસિંહ મકરાણાને પોલીસે મુક્ત કરી દીધા છે. ક્ષત્રિય સમાજ મોટી સંખ્યામાં છે, તેની સામે પોલીસ પણ કોઈ પણ અરાજકતાની સ્થિતિ ઉત્પન્ન ન થાય તેને લઈને હાલ કામે લાગી છે.